થરાદ વિસ્તારમાં જાણે તસ્કરોને મોકળું મેદાન મળી ગયું હોય તેમ ચોરીના બનાવોમાં સતત વધારો થઈ રહ્યો છે. ત્યારે થરાદ વિસ્તારના ઢીમા રોડ પર ખેડૂતના રહેણાંક મકાનમાં ચોરી થઈ હતી, જેમાં ઘરમાં રાખેલ પેટીમાંથી રૂપિયા 1,48,000ની ચોરી થઈ છે અને તસ્કરો ફરાર થઈ ગયા છે. રોડની બાજુમાં રાખી ચોરી કરી ફરાર થઈ ગયા. ત્યારે થરાદ પોલીસને જાણ કરતા પીઆઈ સહિત પોલીસ ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
અમારે ઘરે મારા ભત્રીજાને ત્યાં ચોરી થઈ છે. વરણ શિવરામભાઈ શશીભાઈને ત્યાં ઘરથી ટંક ઉપાડી અને રોડની યુનિવર્સિટીની બાજુમાં લઈને ખોળી અને બધી દાગીના લઈ ગયેલ છે. પહેલી ચોરી રેવાભાઈ હરસિંહભાઈ વરણને ત્યાં થઈ હતી. એના પછી ચૌધરી નારાયણભાઈ ખેપસીને ત્યાં થઈ હતી અને બીજી એમના મંજીભાઈ ખેચીભાઈને ટોલો ચોરાઈ ગયો હતો. આટલું બધું ચોરી થાય છે એવી અમારી પોલીસ તંત્રને રજૂઆત છે કે આનો ઉકેલ લાવી પોલીસની આનો ઉકેલ લાવી જે તે માલ ગયો હોય પાછો દરેક વ્યક્તિને સોંપવા અમારી વિનંતી છે.
મારું નામ વરુણ શિવાભાઈ સવસીભાઈ, ગામ ચુડબેન, તાલુકો થરાદ. અમારા ખેતરમાં અમે રહ્યા છે ઢીમા રોડે. અમારા ખેતરની અંદર અમારે ઘરે અમારે ઘરની અંદર ટંક પડ્યો તો ટંક ચોર આવ્યા, આખો ઘરમાંથી ટંક ઉપાડી અને લઈ ગયા છે. અંદર દાગીના હતા, ફૂલ હતું, સોચ હતી, શરણ હતું, દોડી હતી, ઓમ હતું, નાકની નથડી હતી અને સુડા હતી, બાળપિયા હતા અને 18,000 રોકડા પૈસા હતા. અમે થરાદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી હતી.
અગાઉ અમારે ઘરથી પહેલાં દાગીનાની ચોરી છલ થઈ અને પછી બીજી અમારી બાજુમાં જ રેવાભાઈ હરિજનને અહીંયા ચોરી છલ થઈ અને આ હવે ત્રીજી આ ચોરી અમારે કને આ શિવાભાઈને અહીંયા થઈ હતી. એટલે આવી ચોરીઓ ન થાય અને તાત્કાલિક બંધ થાય એવું કરે અને પોલીસ ઉપર અમને પૂરો વિશ્વાસ છે કે પોલીસ આવી ચોરીઓને જલ્દી ઉકેલ લાવે.